રાજકોટ રામજી મંદિર ખાતે ક્ષત્રિયાણીઓ ક્ષત્રિય અસ્મિતા આંદોલન અંતર્ગત 3 દિવસ પ્રતિક ઉપવાસ શરૂ કર્યા છે, જેમાં ભાર્ગવીબા ગોહિલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી દિવસોમાં ક્ષત્રિય સમાજ દ્વારા ધર્મરથ કાઢવામાં આવશે, તેમજ સમગ્ર રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા કાર્યાલયો ખોલવામાં આવ્યા. રાજકોટ શહેરમાં વોર્ડ વાઇઝ કાર્યાલયનો શુભારંભ કરવામાં આવશે. આ ઉપરાંત વધુમાં જણાવ્યું હતું કે ક્ષત્રિયોને રાજનીતિ કરવા માટે મજબૂર ન કરો, રૂપાલાની ટિકિટ રદ કરવા જ માંગ કરવામાં આવી.
જય માતાજી. હું ક્ષત્રિય સમાજની નારી છું, જે ખૂબ જાગૃતતા સાથે અને લોકશાહી ઢબે અભિયાનમાં જોડાવા માટે દરેક બહેનો વારાફરતી વારાફરતી બધા આવશે. અને જે આપ સૌને ખબર જ છે હાલમાં કે કયો માહોલ જામી રહ્યો છે, શેના અર્થે શેના માટે થઈને આ વસ્તુ થઈ રહી છે, જે ખરેખર નિંદનીય છે. આ પાર્ટ 2નો એક અભિયાન છે, જે આપ સૌને ખ્યાલ જ છે. અમારી માંગ સીધી અને સરળ, ચોખ્ખી ને ચટ હતી અને એને આટલી કોમ્પ્લિકેટેડ બનાવવામાં આવી છે, જેના કરીને ક્ષત્રિય આખા સમાજમાં ખૂબ જ દુઃખની લાગણી ફેલાઈ છે કે જે માંગ અમારી હતી એ ખૂબ જ સરળ અને સીધી હતી, એ માંગને કોમ્પ્લિકેટ કરીને એના પર રાજકારણ રમવું કેટલું યોગ્ય? હાલમાં પાર્ટ 2ના પરિણામ રૂપે પ્રતિક ઉપવાસ છે, ધર્મરથ છે અને બૂથે બૂથે, વોર્ડે વોર્ડે, ગામડે ગામડે પહોંચવાનો જે નિર્ણય છે એના પર દરેકે દરેક ટીમ વર્કઆઉટ કરી રહી છે અલગ અલગ જગ્યાએ, અને એ મુહિમ સક્રિયપણે ચાલુ રહે એ માટે દરેક ઘરના મહિલાઓને, દરેક ભાઈઓને, દરેકે દરેક સ્વયંભૂ જોડાય છે એ આપ સૌ જોઈ રહ્યા છો. અને આ ઉપવાસ નહીં માત્ર કે ખાલી એક સ્થિતિમાં, દરેક જગ્યાએ વોર્ડે વોર્ડે પણ થઈ શકે છે, ગામડે ગામડે પણ થઈ શકે છે, તાલુકે તાલુકે પણ થઈ શકે છે, જે ચાલુ થઈ જ ગયા છે, જે આપના માધ્યમ થકી દરેક જગ્યાએ ખ્યાલ આવતો જ હશે. ટિકિટ પાછી નહીં ખેંચાય તો આ એક સરળ સામાજિક શુદ્ધતા સાથે જે વસ્તુ થઈ રહી છે સામાજિક રીતે, એને રાજકારણમાં લઈ જવા માટે એક સરકાર જે લોકતંત્રને તાનાશાહીમાં પરિવર્તન થવાનો એક સચોટ તમને લોકોને બધાને આપના માધ્યમ થકી ખ્યાલ આવશે, જે ખરેખર થવું ન જોઈએ. અને આમાં દરેક નારી શક્તિને મારે અહીંયા અભિયાન આગળ વધારવાનું કહેવાનું ખૂબ જ ઊંડી માંગ સાથે કે આ બધા જોઈ રહ્યા છો કે બેટી બચાવો બેટી પઢાઓના અભિયાન અંતર્ગત, નારી સન્માનના માધ્યમ અંતર્ગત આ વસ્તુ થઈ રહી છે જે બિલકુલ યોગ્ય સ્થાને નથી. માત્ર રૂપાલા સાહેબનો વિરોધ હોવાનો થતો. અમે લોકો એટલી પણ કીધી, રૂપાલા સાહેબ સિવાય એમના કોઈ ઘરના ને વ્યક્તિને પણ જો ટિકિટ આપવામાં આવે તો પણ અમે બધાની સાથે છીએ. પણ આ નાનકડી માંગને શું કામ રાજકારણમાં લઈ જાય છે હજી સુધી અમે લોકો સમજી નથી શકતા. કાર્યાલય આજે જ આપને ખ્યાલ છે કે રાજકોટમાં મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ થઈ રહ્યું છે. હવે વોર્ડે વોર્ડે પણ થશે અને દરેક શહેરમાં કાર્યાલય સાથે, સમાજ ભવન સાથે વોર્ડે વોર્ડે ઓફિસ ખુલશે. જેમ કે એક સામાજિક મુદ્દો છે એટલે સામાજિકપણે સ્વયંભૂ જનમેદની જોડાઈ રહી છે, સાથે ઇતર સમાજ પણ જોડાઈ રહ્યો છે, એ અમારા માટે ખૂબ આનંદની વાત છે.